ઉમરેઠમાં પાણીપુરીની લારીવાળાને હોમગાર્ડના જવાને ઢોર માર માર્યો. હોમગાર્ડ જવાનની પત્ની સાથે આવ્યો હતો પાણીપુરી ખાવા. 20 રૂપિયાની પાણીપુરી ખાઈ રૂપિયા 20 આપી ચાલે ગયા હતા. અડધો કલાક બાદ હોમગાર્ડ જવાન ગુસ્સામાં આવી, હું હોમગાર્ડ છું, મેં તને 500 રૂપિયા આપ્યા હતા, બાકીના પૈસા પાછા આપ કરી લુખ્ખાગીરી કરી હતી. 20 રૂપિયા કાપી બીજા પૈસા પરત આપ તેમ કહી પાણીપુરીવાળા પાસે 500 રૂપિયા પરત લીધા. પોતાને હોમગાર્ડ જવાન તરીકે ઓળખાવી પાણીપુરીવાળા પાસેથી કરી દાદાગીરી. હોમગાર્ડ જવાનનો રોબ જમાવી પાણીપુરીવાળાને ઢોર માર મારવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ભોગ બનનારે ફરિયાદ આપી છે. ફરિયાદનું કવરેજ કરવા ગયેલા પત્રકાર સાથે ફરજ ઉપર હાજર પીએસઓની પણ દાદાગીરી સામે આવી છે. હોમગાર્ડ જવાન વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે પત્રકાર વિરુદ્ધ ગુનો નોંધવાની પીએસઓની ધમકી આપવામાં આવી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।